ભગવાન બુદ્ધ એક નગરની અંદર નિવાસ કર્યો અને એમના બધા જ શિષ્યો આખો દિવસ નગરચર્યામાં જાય, ભિક્ષા માંગી લાવે, એમાંથી ભોજન બનાવે, પોતે પણ જમે, ભગવાન બુદ્ધને પણ અર્પણ કરે અને સાંજના સમયે એક ઉદ્યાનની અંદર, એક બગીચાની અંદર ભગવાન બુદ્ધ પ્રવચન કરે અને લોકો સાંભળવા આવે. શિષ્યોએ કહ્યું, પ્રભુ બધા આવે છે પરંતુ એક વ્યક્તિ આવતો નથી. ભગવાન બુદ્ધ કહે, એ ના આવે તો આપણે એની પાસે જઈએ. આ ચરિત્રો થઈ ગયા, એની ઉદારતા તો જુઓ, એની મહાનતા તો જુઓ. એ ના આવે તો આપણે એની પાસે જઈએ, એમાં શું છે? આપણને કોઈ ન બોલાવે તો આપણે એને બોલાવીએ. આપણે તો એમ પકડીને બેસીએ, એ આપણને ન બોલાવે તો હું એને શું કામ બોલાવું, એણે મને ન બોલાવે તો હું શું કામ, એ ન બોલાવે તો આપણે એને બોલાવીએ. એને સંકોચ થશે, અરે રે હું એને બોલાવતો નથી ને મને બોલાવે છે, લાવ હું પણ બોલાવું. પતિ પત્ની બંને વચ્ચે ડિવોર્સનો કેસ થયો. હવે ગામમાંથી બસ એક જ જાય, કોર્ટમાં જવાનું હોય ને ત્યારે બંને ભેગા બસમાં જાય, એક આગળ બેસે એક પાછળ બેસે. એટલે પતિ આગળ બેસે, પત્ની પાછળ બેસે બસમાં. એટલે એક વખત એવું બન્યું કે કંડક્ટરે ટિકિટનું પૂછ્યું, એટલે કંડક્ટર પતિએ કીધું બે ટિકિટ લઈ લીધી. પછી કંડક્ટર છેક પાછળ પહોંચ્યો ને ત્યાં પત્ની પાસે પહોંચ્યો, એટલે પત્નીએ પણ કહ્યું એક ટિકિટ આપો સાહેબ. એટલે કહ્યું તમારી ટિકિટ તો લઈ લીધી છે, લેવાઈ ગઈ છે. કોણે લીધી? કે ઓ આગળ પેલા ભાઈ બેઠા છે ને એમણે લીધી. જોયું તો પોતાનો જ પતિ. એટલે વિચાર કર્યો, એસટીમાં જે આપણી ટિકિટો કપાવે એની સામે કોર્ટમાં કેસ મંડાય ન મંડાય? બંનેનું સમાધાન થઈ ગયું. બોલો, એટલે આવું ક્યારેક ટિકિટો લઈ લેવી એમ. ઈ ન બોલે તો આપણે બોલાવીએ. જે જતું કરે છે ને બાપ, એનાથી મોટું કોઈ મહાન નથી. ક્ષમા આપનારો એ તો ક્ષમા માંગનાર કરતા અનેક ગણો મોટો છે. જે બીજાને ક્ષમા આપે છે.
કોઈ તુજે બુરા કહે તો સુર કર કહે ઉસે કર ક્ષમા, ક્ષમતા કા અંજન આંજલે, અરે ભાઈ ક્ષમતા કા અંજન આંજલે તો બસ હો ગયા ભજન. આદત सुधार ले, तेरी आदत बुरी सुधार ले।
આદત બુરી સુધાર લે, હો ગયા ભજન. આદત બુરી સુધાર.
कोई तुझे बुरा कहे तो सूरदास कहे उसे कर क्षमा, क्योंकि समता का अंजन जले। समता का अंजन जले तो बस हो गया भजन। मन के को मार ले, मन की तरंग को मार ले, मन की मन की तरंग को मार ले, बस हो गया भजन। आदत बुरी, आदत बुरी, ए आदत बुरी सुधार।
જતું કરવું બાપ, જે જતું કરે છે એ બહુ મહાન છે. બે ભાઈઓ વચ્ચે સંપત્તિને લીધે જો તકરાર થઈ જાય ને, એક ભાઈ ગમે તેમ કરીને ઝૂંટવી લે, બીજા પાસે કાંઈ ન રહે, કાંઈ ના આવે, તો પણ જો કદાચ બીજો ભાઈ એમ વિચારે કે મારે સંબંધ નથી બગાડવો, સંબંધ નથી તોડવો, તો એના ઉપર પરમાત્મા રાજી થાય છે, એને મહાદેવ અનેક ગણું આપે છે. કારણ કે હાથમાંથી કોઈ ઝૂંટવીને લઈ જઈ શકે, પણ અહીંયાથી કોઈ લઈ નહીં જઈ શકે. કદાચ એણે લઈ લીધું તો એ આપણા હકનું નહીં હોય, આપણા નસીબમાં નહીં હોય. એવું કહીને માણસ જો જતું કરી નાખે અને સંબંધને સાચવી રાખે તો બહુ અદ્ભુત કાર્ય થાય. અયોધ્યાની ગાદી આમ ફૂટબોલની જેમ આમ રામ બાજુ, ભરત બાજુ, આમ રામ બાજુ, આમ ભરત બાજુ. રામ એમ કહે કે ભરત ગાદીએ બેસે અને ભરત એમ કહે કે રામ ગાદીએ બેસે, એક બીજા તરફ આમ એને મૂકે છે. કારણ કે જ્યાં પ્રેમ છે ને ત્યાં સંપત્તિનું મહત્વ, પદાર્થનું મહત્વ નથી. જહાં પ્રેમ હૈ વહાં પદાર્થ કા કોઈ મૂલ્ય નહીં હૈ.
જહાં પ્રેમ હી પ્રેમ હૈ. ભગવાન બુદ્ધ કહે કે ઈ ના આવે તો કાંઈ વાંધો નહીં, આપણે એની પાસે જઈએ, આપણે એને સત્સંગ સંભળાવીએ. અને ભગવાન બુદ્ધ એમના શિષ્યો સાથે એ વ્યક્તિ પાસે ગયા અને જોયું તો શરીર એકદમ સાવ દુબળું થઈ દુબળું કૃશ થઈ ગયું છે, સાવ એકદમ. આ પેટનો ભાગ આમ છાતીને અડકતો, વાંસાને અડકતો હતો, એવું પેટમાં ખાડો પડી ગયેલો, ચીથરે હાલ કપડા છે, ઊભો થઈ શકે એવી અવસ્થા નથી. ભગવાન બુદ્ધે કહ્યું, એક કામ કરો, પહેલું એક કામ કરો, આના માટે બહુ સારામાં સારા ભોજનો લઈ આવો, વ્યંજનો લઈ આવો, જે સારામાં સારું ભોજન હોય બધું લઈ આવો આના માટે. સરસ મજાના ભોજન લઈ આવ્યા. ભગવાન બુદ્ધે એને જમાડ્યો, એ વ્યક્તિ તૃપ્ત થયો, એને ઓમીનો ઓડકાર આવ્યો. ભગવાન બુદ્ધ ત્યાંથી ચાલતા થયા. શિષ્યો પાછળ દોડ્યા, પ્રભુ તમે તો સત્સંગ સંભળાવવા આવ્યા હતા, આને સત્સંગ નથી સંભળાવવું? ભગવાન બુદ્ધ કહે, સત્સંગ થઈ ગયો. ભૂખ્યા માણસ માટે એને પેટની તૃપ્તિ, એનાથી વિશેષ સત્સંગ શું હોઈ શકે? એને ભોજન કરાવવું, એને તૃપ્તિ કરાવી, એ જ એના માટે છે. એટલા માટે કોઈ પણ સ્ત્રી હોય કે પુરુષ હોય, કોઈ પણ ભૂખ્યું હોય, એને અન્નદાન કરવું. અન્નદાનની અંદર કોઈ પાત્રતા જોવાની જરૂર નથી. શરત એટલી, એ ભૂખ્યું હોવું જોઈએ, એ બગાડ કરે એવું નહીં. આપણે ઘણી વખત જમવા જઈએ છીએ બુફેમાં, એટલે થાળી એકદમ ભરી લઈએ, જાણે ખૂટી જવાનું હોય ને એમ, બીજી વખત વારો ના આવવાનો હોય એમ. જેટલું જોઈએ એટલું લઈએ. બાપ, આપણે થાળીની અંદર એઠું મૂકીએ છીએ ને ત્યારે પૃથ્વી ઉપર કોઈક ભૂખ્યું રહી જાય છે એમ સમજજો. કોઈકને આપણે ભૂખ્યા સુવડાવી દઈએ છીએ જ્યારે આપણે થાળીમાં એઠું મૂકીએ છીએ. થાળીમાં જેટલું લઈએ એટલું બધું પૂરું કરવું, અને કાં તો એટલું જ લેવું કે જેટલું આપણે પૂરું કરી શકીએ. કેટલાય લોકો ભૂખ્યા સૂઈ જાય છે, આપણને તો ભગવાન ઘણું આપે છે. અન્નદાનની અંદર કોઈ પાત્રતા જોવાની જરૂર નથી. નહીતર ઘણી વખત રૂપિયા આપીએ તો કદાચ જોવું પડે કે કદાચ એ રૂપિયાનો દુરુપયોગ તો નથી કરતો ને, વ્યસનોમાં એનો ઉપયોગ તો નથી કરતો ને, નહીતર આપણને દોષ લાગે. કોઈ ખોટા માર્ગે જો એ રૂપિયાનો ઉપયોગ કરે તો એ દોષીના ભાગી આપણે પણ થઈએ. પણ એક અન્નદાન એવું છે કે તમે ગમે તેને આપો, એમાં આપણે દોષના ક્યારે દોષી પાત્ર નથી બનતા. અન્નદાન એ મહાનદાન છે. વ્યક્તિ અન્નદાન કરે છે ને ત્યારે અન્નનું દાન નથી કરતો, બ્રહ્મનું દાન કરે છે. અન્ન સાક્ષાત બ્રહ્મ છે.
સાક્ષાત ઈશ્વરનું સ્વરૂપ છે અન્ન. અને એટલા માટે આપણે ત્યાં ખેડૂતને જગતનો તાત કહ્યો, જગતનો બાપ કહ્યો, કારણ કે એ અન્નને ઉગાડનાર છે, અન્નદાનનો એ દાતા છે. જો ખેડૂત ઉગાડે જ નહીં તો આપણે ખાવું શું? એ પાક સફળ જાય કે નિષ્ફળ જાય કે ગમે તે થાય, એને તો એનો આધાર એની આ ધરતી માતા ઉપર છે, એનો આધાર એ આભ ઉપર છે. અન્નદાન એ મહાદાન છે.